નમસ્તે, મારું નામ દોડિયા નંદન છે. હું વાલુકડ કેવ શાળામાં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ છે છેતરનારો છેતરાયો. એક નદી હતી, એમાં એક મગર રહે. એક દિવસ ઉનાળામાં નદીનું પાણી સાવ સુકાઈ ગયું. પાણીનું તો ટીપું જોવા ન મળે. મગર હાલી ન શકે ને ચાલી ન શકે. મગરનો તો જીવ જતો હોય એવું લાગે. ત્યાંથી એક માણસ નીકળ્યો, તેનું નામ હતું છબીલો. મગર કહે, છબીલાભાઈ, ઓ છબીલાભાઈ, જરા મને સામેના પાણીમાં લઈ જાઓ ને, ભગવાન તમારું ભલું કરશે. છબીલો કહે, જો હું તને લઈ જાઉં તો ખરો, પણ ત્યાં હું તને લઈ જાઉં ને તું મને પકડી લે તો? મગર કહે, હું તમને પકડું એવું બને જ કેમ? છબીલો તેને ઉપાડી સામેના ખાડા પાસે લઈ ગયો અને પાણીમાં નાખ્યો. પાણીમાં પડતાને એક સાથે તે પાણી પીવા લાગ્યો. છબીલો તે જોતો જોતો ઊભો હતો. તે એટલામાં મગર એકદમ પાછળ પડી તે છબીલાનો પગ પકડી લીધો. તે છબીલો કહે, તે તો કબૂલ કર્યું હતું ને કે તું મને નહીં પકડે. છબીલો કહે, જો હું તને પકડત જ નહીં, પણ ભૂખ એટલી બધી લાગી છે ને કે ખાધા વિના મરી જઈશ. આટલામાં તારી મહેનત પણ નકામી જાય ને. છબીલો કહે, ચાલ આપણે કોઈની પાસે ન્યાય કરાય. ત્યાંથી એક ગરડી ના છબીલા મગરે મનમાં વિચાર્યું કે ભલે ને જરા ગમત થાય. છબીલા મગરે કહે, મગરે છબીલાનો પગ જોરથી પકડી લીધો, કહ્યું, પૂછી લે ગમે એને. ત્યાંથી એક ગરડી ગાય જતી હતી. છબીલાએ તેને બોલાવીને બધી વાત કહી. ગાય કહે, માણસની જાત જ આવી છે, જ્યાં લગી અમે દૂધ દઈ ત્યાં લગી અમને સાચવે, જેવા અમે ગરડા થઈ તેવા અમને કાઢી મૂકે. મગરભાઈ, તમ તારે મોજથી ખાવા છબીલાને. કેમ છબીલા, આ યોગ્ય છે? પછી મગર તો છબીલાને વધારે વધારે ખેંચવા લાગ્યો. છબીલો કહે, જરા થોપ, આપણે બીજા કોક પાસે ન્યાય કરી. ત્યાંથી લૂલો ઘોડો ચડતો હતો. છબીલાએ તેને બોલાવીને બધી વાત કહી. તો ઘોડો કહે, સારું નહીં મહેરબાન, સારું નહીં તો શું ખરાબ? માણસની જાત જ ખરાબ છે. જા મારી સામું જો, મારા ધણીએ મારી પાસે આટલા વરસ ચાકરી કરાવી અને જેવો હું લૂલો થયો તેવો મને કાઢી મૂક્યો. મજાથી ખાવા છબીલાને મગરભાઈ. ત્યાં મગર તો તેને વધારે ને વધારે ખેંચવા લાગ્યો. છબીલો કહે, જરા થોપ, હવે છેલ્લા વ્યક્તિને પૂછીએ, પછી તું મને ખાજે. ત્યાંથી એક નીકળો શિયાળ. શિયાળ તો શિયાળને છબીલાએ કહ્યું કે છબીલાભાઈ, શિયાળભાઈ, શિયાળભાઈ, જરા અમારો ન્યાય કરશો? શિયાળ દૂરથી કે, હે ભાઈ, શું? શિયાળ તો દૂરથી જ સમજી ગયું કે મગરનો ઈરાદો છબીલાને ચટ કરી જવાનો છે. તે કહે, હે છબીલા, તું ત્યાં કોરી જગ્યાએ પડ્યો હતો? મગર કે, ના રે ના, ત્યાં તો હું પડ્યો હતો. હા, છબીલો કહે મને, શિયાળ કે, હા, મને બરાબર સમજાયું નહોતું. કહે, પછી શું થયું? છબીલા આ વાત આગળ વધારી. શિયાળ કહે, અરે શું કરું ભાઈ, મારી અક્કલ જ ચાલતી નથી, કાંઈ બરાબર સમજાતું નથી. ફરીથી કહો, પછી શું થયું? મગર જરા ચીડતા મોઢે કહે કે સાંભળ, મારી વાત સાંભળ, જો હું કહું છું. તે કેવી રીતે પડ્યો હતો તે બધું બતાવવા લાગ્યો. તે શિયાળ માથું ખંજવાળતો કહે, કોણ પડ્યું હતું, કેવી રીતે? તે બતાવવા લાગ્યો. તે મગર કહેવાના તોરમાં આવ્યો. તેણે છબીલાનો પગ છોડ્યો અને તરત જ શિયાળે ઈશારો કર્યો કે છબીલા ભાગ. છબીલો ભાગ્યો અને તેની પાછળ પણ શિયાળ ભાગ્યું. શિયાળ દોડતા દોડતા બોલ્યું, મગર રાજા, હવે સમજાયું કે તું કેવી રીતે પડ્યો હતો. કહે, પછી શું થયું? મગર તડફડતો પડ્યો રહ્યો અને શિયાળ પર દાંત કચકવા લાગ્યો અને કહે, આ મનોમન મગરે નક્કી કર્યું કે આ શિયાળની લુચાના તો હું કોક વાર જોઈ લઈશ. થોડા દિવસો વીતી ગયા અને ખૂબ વરસાદ આવ્યો, નદીમાં પૂર આવ્યું. મગર ત્યાં નદીમાં જઈને રહેવા લાગ્યો. એ થોડા દિવસો ગયા ત્યાં તે શિયાળ એક દિવસ નદીમાં પાણી પીવા આવ્યું. મગરે શિયાળને દૂરથી જોઈ બહાર આવી ઓલા કાદવમાં જઈને બેઠી ગયું. તે હલે નહીં અને ચલે નહીં, ફક્ત બે ડોળા ખુલ્લા રાખ્યા. તે મગર શિયાળ આવ્યું અને તે દૂરથી દૂર આવ્યું અને તે મગરના બે ડોળા જોઈ ગયું. તે જરા દૂર જઈને બોલ્યું, નદી નાળાના ગારામાં આવ્યા બે ડોળા, નદી નાળાના ગારામાં આવ્યા બે ડોળા. મગરે એક ડોળો બંધ કરી દીધો. તે શિયાળ આંખો મિચકાઈને બોલ્યું, નદી નાળાના ગારામાં રહ્યો એક ડોળો, નદી નાળાના ગારામાં રહ્યો એક ડોળો. મગરે બે ડોળા બંધ કરી દીધા. તે શિયાળ ફરીથી બોલ્યું, ઓહો, નદી નાળાના ગારામાં ગયા બે ડોળા, નદી નાળાના ગારામાં ગયા બે ડોળા. મગર સમજી ગયું કે શિયાળે મને ઓળખી લીધું છે, આજે મેળ નહીં પડે, પછી કોઈ વાર વાત. ઘણા દિવસો વીત્યા અને શિયાળ નદીમાં પાણી પીતું હતું. મગર તે જોઈ સર કરતો શિયાળ પાસે આવી શિયાળનો પગ પકડી લીધો. શિયાળ કહે, શિયાળ કહે, આજે તો જરૂર મર્યા, આ તો મગરના સપાટામાં આવ્યા. તે કાંઈ ગભરાઈ જાય એવું નહોતું. તેણે કહ્યું, અરે તે ખડખડ હસીને બોલ્યું, અરે મૂર્ખ, મારો પગ પકડને, આ તો પુલનો થાંભલો કેમ પકડ્યો છે? મારો પગ તો આ રહ્યો. તે મગરને લાગ્યું કે આ તો આપણે ખરેખર ભૂલ્યા. તેણે તરત જ છબીલાનો પગ, શિયાળનો પગ છોડી પુલનો થાંભલો પકડ્યો. તે શિયાળ પગ છૂટતા દોટ મૂકી અને દોડતા દોડતા બોલ્યું, એ મગર રાજા, એ મારો પગ નથી, એ તો પુલનો થાંભલો છે, મારો પગ તો આ રહ્યો. શિયાળ આ વખતે પણ મગરના હાથમાં આવ્યું નહીં. શિયાળે ત્યાં નદીમાં પાણી પીવાનું છોડી દીધું. ઘણા દિવસો વીત્યા પણ શિયાળ પાણી પીવા આવે જ શાનું? થોડા મગરે રાત દિવસ પહેરો રાખ્યો પણ શિયાળ પાણી પીવા આવ્યું જ નહીં. થોડા દિવસો ગયા ત્યાં નદી કાંઠે એક આંબાવાડી. ત્યાં શિયાળ તેના ભાઈબંધો સાથે કેરીઓ ખાવા આવે. તે મગર એક દિવસ કેરીના મોટા ઢગલા પાસે છુપાઈને બેઠું. તે ત્યાં શિયાળ તેને દર વખતેની જેમ એના ભાઈબંધો સાથે આવ્યું. તે મગરના બે ડોળા જોઈ ગયું. તે બોલ્યું કે જો ભાઈઓ, બધા મારી વાત સાંભળો, આ મોટો ઢગલો મોટા માલિકનો છે, એમાંથી એની પાસે કોઈ જશો નહીં અને એ કેરી ખાશો નહીં. આ નાના ઢગલા છે એમાંથી બધા ખાજો. તે આ વખતે પણ શિયાળ તેને હાથમાં આવ્યું જ નહીં. તે મગરે કહ્યું, હવે તો એની બખોલમાં જ જઈને બેઠું. તે એક દિવસ શિયાળને બહાર જતા જોઈ તે એની બખોલમાં જઈને બેઠું. તે અડધી રાત રખડી સવાર પડવા આવી ત્યારે શિયાળ તેની બખોલમાં આવ્યું. તે મગરના બે ડોળા જોઈ ગયું. તે ફરીવાર બોલ્યું, ઓહો, આજે મારા ઘરમાં બે દીવા. ઓ તે મગરે એક આંખ મીચી દીધી. તે શિયાળ ફરીથી બોલ્યું, અરે આ એક ડોળો કેમ, આ એક દીવો ઓલવાઈ ગયો? તે મગરે બે આંખો મિચકાઈ દીધી. તે શિયાળ બોલ્યું, અરે આ તો બે દીવા ઓલવાઈ ગયા, હવે શું અંધારામાં જાય, ચાલ બીજી બખોલમાં જાઓ. તે કોઈ દી મગરના હાથમાં આવ્યું જ નહીં. તે મગર કંટાળી નદીમાં ગયું અને તે શિયાળ તેને હાથમાં આવ્યું જ નહીં ને આવ્યું જ નહીં. આ વાર્તામાંથી એ શીખવા મળે કે આપણે કોઈને ખોટું બોલાય નહીં.